નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિદેશી દારૂ અને મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી વિજયનગર પોલીસ. અમારા સાબર આવાઝના વડાલી તાલુકાના રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ તરફથી મળતી માહિતી મુજબ ઇનોવા કારમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 762 કિંમત રૂપિયા 2,83,344ના પ્રોહિબિશન મુદ્દામાલ રાખી હેરાફેરી કરતા મહિલા સહિત બે ઈસમોને ઇનોવા કાર તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 5,98,344ના મુદ્દામાલ સાથે પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વિજયનગર પોલીસ. માહિતી મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ આઈપીએસ સાબરકાંઠા હિંમતનગર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગનાઓએ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચન કરેલા. આના આધારે પોલીસ સ્ટાફ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે હકીકત મળેલ કે રાજસ્થાન તરફથી ઇનોવા કારમાં ગુપ્તખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને આવે છે અને રાણી બોર્ડર થઈ નીકળનાર છે તેવી હકીકત બાતમી મળેલ હોય, જેના આધારે રાણી ચેકપોસ્ટ ખાતે ખાનગી વોચમાં હતા. દરમિયાન રાજસ્થાન તરફથી એક Innova car register number GJ 01 KP 8441ની ગાડી આવતા તેને રોકી ચેકિંગ કરતા ડીકીના ભાગે ગુપ્તખાનું બનાવેલ હોય, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 762 જેની કુલ કિંમત રૂપિયા 2,83,344નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 15,000 તથા પ્રોહિબિશન ગુનામાં હેરાફેરીમાં વપરાયેલી ઇનોવા કાર જેની કિંમત રૂપિયા 3 લાખ, આમ કુલ મળી રૂપિયા 5,98,344નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આમ વિજયનગર પોલીસને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે. પકડાયેલ આરોપીઓ પૈકી નરેન્દ્રપુરી, શંભુપુરી, નારણપુરી ગોસ્વામી ઉંમર 20, રહેવાસી દેવરી, પોસ્ટ પુનાવલી, તાલુકો બડી સાદડી, થાના નિકુંભ, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાન તથા રાહુલ ભેરુલાલ ખારોલ ચૌહાણ ઉંમર 25, રહેવાસી ધાસા, થાના ધાસા, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા ખુશી કુંવર કરણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 20, રહેવાસી 21, સમાજ કલ્યાણ હોસ્ટેલ, ખેમપુરા, ભોયવાડા, ગોપીનગર, ગિરવા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને પકડી પાડવા આરોપી બાકી પ્રોહિબિશન મુદ્દામાલ ભરી આપનાર મયુર નામનો ઈસમ ચિત્તોડગઢ, રાજસ્થાન. આમ આ પોલીસ કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારી શ્રી એમ બી જોશી સાહેબ તથા જલ્પાબેન લાલજીભાઈ તથા નકુલકુમાર લલિતભાઈ તથા નૃપેશકુમાર અરવિંદભાઈ તથા આશીષકુમાર રમણલાલ તથા જયદેવકુમાર હસમુખભાઈ વગેરે સારી કામગીરી બદલ અમારા Sabar Aawaz ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.